Rajkot બેડી ચોકડી પાસે આવેલું GMSCLના ગોડાઉનમાં મોટી બેદરકારી સામે આવી છે. ચોમાસાની સિઝનમાં સરકાર દ્વારા મોકલવામાં આવેલ દવાનો જથ્થો પલળી ગયો હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત સર્જિકલ ચીજોને પણ નુકસાન પહોંચ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. PPE kit ખુલ્લામાં રાખવામાં આવતા નુકસાની પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. જે દ્રશ્યો જોતા જ એવું લાગી રહ્યું છે કે આનું જવાબદાર કોણ? જુલાઈ 2024માં મેન્યુફેક્ચરિંગ થયેલી દવાઓનો જથ્થો પલળીને નુકસાન પામ્યો છે. તહેવારોની રજાઓ અને વરસાદી વાતાવરણમાં અધિકારીઓ પોતાની ફરજ ચૂક્યા છે. સરકારે લોકહિત માટે મોકલેલી આ દવાઓ યોગ્ય રીતે સાચવવામાં ન આવતા મોટા પ્રમાણમાં દવાઓનો જથ્થો વરસાદી પાણીમાં બગડ્યો છે. ત્યારે જવાબદારો સામે કાર્યવાહી થશે કે કેમ તે સવાલો થઈ રહ્યા છે.